શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણે યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસના ઈષ્ટદેવ ભગવાન શિવ છે. શિવની ઉપાસના કરવાથી ભવો ભવના દુઃખ, કષ્ટ, પીડા મટે અને અંતે મુક્તિ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા આપણે શિવકથા પણ સાંભળીએ છીએ. મનુષ્ય શિવપદને મેળવી શકે તે ઈચ્છિત ફળ આપનારું અને પાપનો નાશ કરનારું છે. તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. તે રાજસૂય યજ્ઞ અને અશ્વમેધ યજ્ઞનું ફળ પામે છે. આધિ, વ્યાધિ, ઉપાધિ ત્રણેય પાપોને સમાવે છે. શિવપુરાણના શ્રવણ પાઠનથી મનુષ્ય અનેક પ્રકારના લાભ મેળવી શકે એવું આ મહાશિવ પુરાણ છે. આપણે અત્યારે શિવપુરાણનું શ્રવણ કરી રહ્યા છીએ. શિવપુરાણમાં આપણે બીજી સંહિતા સાંભળી રહ્યા છીએ, રુદ્ર સંહિતા. ભગવાન ભૈરવની સામે શાંત ચિત્તે ગંભીર મૌન સાથે રુદ્ર સંહિતાનો દિવસમાં 3-4 વાર પાઠ કરવાથી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. જે આ પુરાણની રુદ્રપુરાણમાં રુદ્ર સંહિતાનું ભાવપૂર્ણ પાઠ કરે તેને બ્રહ્મ હત્યા જેવું પાપ પણ નાશવત બની જાય છે. આપણે અત્યારે બીજી સંહિતા રુદ્ર સંહિતા સાંભળી શક્યા છીએ. એમાં આજે આપણે સાંભળીશું બાળાસુર ને ઉષા અનિરુદ્ધની કથા, ગજાસુર અને દુદુંભીની હાદનો વધ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. બાળાસુર ને ઉષા અનિરુદ્ધની કથા. બાળાસુરને શિવજીને ગણનાયકનું પદ દીધું તે કથા સાંભળવાની ઈચ્છા વ્યાસજીને થતાં સનતકુમારે કહ્યું, બ્રહ્માના માનસ પુત્ર મરીચી મહાબુદ્ધિશાળી હતા. તેમના પુત્ર કશ્યપને દક્ષની 13 પુત્રીઓ પરણાવી. તેમાં મોટી પત્ની દિતિના પુત્રો દૈત્ય કહેવાયા. તેના બે પુત્રો હિરણ્યકશિપુ અને હર્યાક્ષ. હિરણ્યકશિપુના 4 પુત્રોમાં પ્રહલાદ થયો. તેમના દીકરા વિરોચન અને તેમના દીકરા બલિ રાજા થયા. બલિનો રાજ દીકરો બાણ થયો. બાણ શિવભક્ત હતો. તેણે પોતાની રાજધાની શોણિતપુરમાં રહી ત્રિલોક જીત્યા. તેણે એક સમયે 1000 જેટલા વાજિંત્રો વગાડી નૃત્ય કરી મહા સદાશિવને પ્રસન્ન કર્યા. સદાશિવે ભગવાન વરદાન આપવા કહ્યું ત્યારે તેણે કહ્યું કે હે મહેશ્વર, આપ મને 1000 હાથ આપો અને મારા નગરના અધિપતિ બનીને રહો. આપના પુત્રો તથા ગણો સહિત અહીં રહો. શિવે પ્રસન્ન થઈ પરિવાર સહિત શોણિતપુરમાં નિવાસ કર્યો. ત્યાં શિવ વાડીઓમાં વિહાર કરતા કામાસ્ત થતા નંદી દ્વારા પાર્વતીને બોલાવ્યા. અપ્સરાઓ આ વાત જાણી આનંદિત બની. બાળાસુરની દીકરી ઉષા અને મંત્રી કુભાડની દીકરી ચિત્રલેખા બંને યોગશક્તિથી પાર્વતીનું રૂપ લેવા કટિબદ્ધ બન્યાં. દેવી પાર્વતીને આ ચેષ્ટાનો ખ્યાલ આવતાં તેઓ ઉષાને કહેવા લાગ્યાં કે તેં વાસનાયુક્ત બનીને મારું રૂપ ધારણ કર્યું છે. તને તારું અભિમાન જરૂર નડતરરૂપ બનશે. વૈશાખ મહિનાની અજવાળી રાત્રે સ્વપ્નમાં જે તારી સાથે રતિક્રિયા કરશે તે તારો સ્વામી થશે. આમ ઉષાનું ભાવિ નક્કી થઈ ગયું. એક દિવસ બાળાસુર મહેશ્વર સન્મુખ આવી પૂછવા લાગ્યો કે હે નાથ! આપની કૃપાથી મને હજાર હાથ મળ્યા છે, પણ હવે તે કાર્ય વગર ભારરૂપ બન્યા છે. મારી સામે યુદ્ધ કરે એવું કોઈ રહ્યું નથી. યુદ્ધ વિના આ હજાર હાથનું હું શું કરું? મેં ઘણા દેવોને હરાવીને તેમને મારા દાસ બનાવ્યા છે. હવે મારી એક જ ઈચ્છા છે કે કાં તો મારા હાથના ટુકડા થઈ જાય, કાં મારા શત્રુઓના ભૂક્કા ઊડી જાય. આ સાંભળી શિવજીએ કહ્યું કે હે બલિપુત્ર! તને ધિક્કાર છે. તારા અહંકારને હણનાર યુદ્ધ તને અવશ્ય ટૂંકા ગાળામાં મળશે અને તારા હાથ તૂટી પડશે. તારી ધજા પડે ત્યારે તારે માનવું કે યુદ્ધનો સમય આવી ગયો છે. હાલ તું તારા નિવાસે પાછો ચાલ્યો જા. બાળાસુરે હર્ષિત મને ઘેર આવી મંત્રી કુભાડને સઘળી હકીકત કહી સંભળાવી અને ધજા પડવાની રાહ જોવા લાગ્યા. દૈવયોગે એક દિવસ તેણે પોતાની ધજા પડેલી જોઈ તે હર્ષ પામી યુદ્ધ કરવા નિર્ધારિત થયો. તેને નવાઈ લાગી કે હજાર હાથવાળા પોતાની સામે કયો યોદ્ધા યુદ્ધ કરવા તૈયાર થયો છે તે સમયની પ્રતીક્ષા કરવા લાગ્યો. અનિરુદ્ધ અને ઉષાનું મિલન. વૈશાખ મહિનો આવ્યો. બાળાસુરની પુત્રી ઉષા અંતઃપુરમાં સૂતી હતી ત્યારે પાર્વતીએ દિવ્ય માયાથી શ્રીકૃષ્ણના પૌત્ર અનિરુદ્ધને સ્વપ્નમાં તેની પાસે મોકલ્યો. સૂતેલી ઉષાના સ્વપ્નમાં અનિરુદ્ધના દર્શન થતાં તે એકદમ મુગ્ધ બની સ્વપ્નમાં જ તેની સાથે રતિક્રીડા કરી. ઉષાની આંખો ખુલતાં અનિરુદ્ધ અદૃશ્ય બની ગયો. તે દ્વારકા ભણી ચાલ્યો ગયો. ઉષાએ પોતાની સખી ચિત્રલેખાને પોતાના સ્વપ્નની વાત જણાવી એટલે ચિત્રલેખાએ પડદા પર વિવિધ મનુષ્યના, દેવોના, દૈત્યોના, ગંધર્વોના, યક્ષોના, સિદ્ધોના ચિત્રાંકનો કરી બતાવવા લાગી, પરંતુ ઉષાએ તેને સઘળાને નકારી દીધા. અંતે ચિત્રલેખાએ યાદવો પૈકી વસુદેવ, બલરામ, શ્રીકૃષ્ણ, પ્રદ્યુમન અને અનિરુદ્ધના ચહેરા ચીતર્યા. અનિરુદ્ધનું ચિત્ર જોતાં જ ઉષાએ તેને પોતાના સ્વપ્નનો રાજકુમાર જણાવ્યો. ચિત્રલેખાએ યોગબળેથી માહિતી મેળવી દ્વારકા જઈ અનિરુદ્ધને પલંગ સહિત ઉઠાવી લાવી અને તે ઉષાને સોંપ્યો. ઉષા પોતાના અંતઃપુરમાં ગુપ્તપણે અનિરુદ્ધ સાથે રહેવા લાગી. અંતઃપુરના રક્ષકોએ એ દિવ્ય પુરુષને જોઈ તેના પિતા બાળાસુરને વાત કરી.
દ્વારપાળોની વાત સાંભળતાં જ દૈત્ય ક્રોધે ભરાયો. તે કન્યાના આવાસમાં જતાં એક સુંદર યુવાનને જોયો. તે યુવાનને જોઈ વિસ્મય પામી કહેવા લાગ્યો, અહો! આવા યુવાનને કાળે જ અહીં મરવા મોકલ્યો છે. તે મારી પુત્રીને કલંકિત કરી મારા કુળની પ્રતિષ્ઠાને ધોખો પહોંચાડ્યો છે. તો હે સૈનિકો! તમે દોડો અને આ દુષ્ટ પુરુષને મારી નાખો. બાળાસુરની આજ્ઞા થતાં જ બધા દૈત્યોએ અંતઃપુરને ઘેરાવો કર્યો. ઉષા તો બાળાસુરનું સૈન્ય જોઈ વ્યાકુળ બની ગઈ. અનિરુદ્ધ નિઃશસ્ત્ર હોવાથી અંતઃપુરના દરવાજાની ભોગળ કાઢીને સૈનિકોને મારી નાખી પુનઃ તે અંતઃપુરમાં આવ્યો. પોતાના લાખો વીરો માર્યા જવાથી બાળાસુર અનિરુદ્ધ સાથે દ્વંદ્વયુદ્ધ કરવા તત્પર થયો. અનિરુદ્ધ શિવતેજથી રક્ષણ પામેલો હોવાથી તેણે મૃત સૈનિકોના હથિયારો ઉઠાવી 10,000 જેટલા ઘોડેસવારો અને રથીઓનો વિનાશ કર્યો. તેણે બાળાસુર ઉપર શક્તિ ફેંકી, પરંતુ બાળાસુર રથ સહિત અદૃશ્ય થઈ ગયો. અનિરુદ્ધને લાગ્યું કે હવે કોઈ નથી, પરંતુ બાળાસુરે કપટ કરીને તેને નાગપાશમાં બાંધી દીધો અને સૈનિકોને આજ્ઞા કરી કે તેના અંગો કાપી રાક્ષસોને ભક્ષણ માટે આપી દો. પરંતુ કુભાડ મંત્રીએ વચ્ચે પડી બાળાસુરને સલાહ આપી, હે દેવ! આને મારી નાખવો યોગ્ય નથી. એ પોતે સદાશિવની કૃપાથી બળવાન બનેલો છે. પછી મંત્રી કુભાડે અનિરુદ્ધને કહ્યું કે હે પુરુષ! તું કોણ છે? તું રાજાને પ્રણામ કરી માફી માગ, જેથી તારો છુટકારો થશે. ત્યારે અનિરુદ્ધ બોલ્યો, હે દૈત્ય! તું ક્ષત્રિયનો ધર્મ ભૂલી ગયો છે કે શું? ક્ષત્રિય તો ભૂમિ પર લડવાનું પસંદ કરે, નાસી છૂટવું એ વીરને શોભે નહીં. અનિરુદ્ધનું આ વચન સાંભળીને બાળાસુર તથા કુભાડ વિસ્મય પામ્યા. ત્યારે આકાશવાણી થઈ, હે બાળાસુર! તારે ક્રોધ કરવો યોગ્ય નથી. તું શંકર ભક્ત છે, તેથી તું વિચાર કર. શિવ જ જગતના કર્તા, પોષણ કરનાર અને સંહારનાર છે. તે સદા નિર્વિકારી, અવિનાશી, નિત્ય, માયાના અધીશ્વર અને નિર્ગુણ છે. અનેક પ્રકારની લીલાઓ કરવામાં તે કુશળ છે. તારો ગર્વ ઉતારવા ભગવાને આ લીલા કરી છે તે તું કેમ ભૂલી જાય છે? આવી આકાશવાણી સાંભળી બાળાસુરે અનિરુદ્ધને માર્યો નહીં. નાગપાશમાં જકડાયેલા અનિરુદ્ધે દુર્ગાદેવીનું સ્મરણ કરતાં પ્રસન્ન થયેલા દુર્ગાદેવીએ નાગપાશનું પિંજર તોડી નાખી અનિરુદ્ધને મુક્ત કર્યો અને ઉષાના અંતઃપુરમાં મૂકી દીધો. તે ઉષા સાથે ફરી પ્રેમક્રીડામાં મશગુલ બની ગયો. આ બાજુ દ્વારકામાંથી અનિરુદ્ધનું હરણ થવાથી સ્વજનો શોકમાં ગરકાવ થયા. અનિરુદ્ધની તપાસ ગતિવેગે ચાલુ થઈ. એ દરમિયાન મહર્ષિ નારદે ત્યાં આવી અનિરુદ્ધ શોણિતપુરમાં કરેલા પરાક્રમની સઘળી હકીકત કહી સંભળાવી. આ સાંભળી શ્રીકૃષ્ણ અનિરુદ્ધને છોડાવવા તૈયાર થયા. શ્રીકૃષ્ણની સાથે શક્તિશાળી યાદવો તથા 12 અક્ષૌહિણી સેના ચાલી નીકળી.
યાદવોએ શોણિતપુરને ઘેરી લીધું. આથી બાણાસુર પોતાની દૈત્ય સેનાની સાથે યુદ્ધ માટે નીકળ્યો. તેની મદદમાં રુદ્ર પણ પોઠિયા પર આરૂઢ થઈ તેમના દીકરા તથા ગણો સાથે આવ્યા અને કૃષ્ણ સાથે તુમલ યુદ્ધ મચાવ્યું. બ્રહ્માસ્ત્ર સામે બ્રહ્માસ્ત્ર, વાયવ્યાસ્ત્ર સાથે પર્વતાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર સામે મેઘાસ્ત્ર, પાશુપતાસ્ત્ર સામે નારાયણાસ્ત્ર, આમ સામે સામે અસ્ત્રો છૂટવા લાગ્યા. તેમનું યુદ્ધ જોવા બ્રહ્મા, દેવેશ્વરો, અપ્સરાઓ આવી પહોંચ્યા. બંને વચ્ચે ભીષણ યુદ્ધ ચાલતું હતું. શ્રીકૃષ્ણની સેનામાં ભંગાણ પડતાં તે ચિંતિત બન્યા. તેમણે તરત જ વરુણદેવ સંબંધી પોતાનો ટાઢિયો તાવ મોકલ્યો. સામેથી શિવજીએ પોતાનો ટાઢિયો તાવ મોકલ્યો, જે બંને લડવા લાગ્યા. અંતે કૃષ્ણનો તાવ નિર્બળ બનતા તે કૃષ્ણ શિવને શરણે ગયા. કાર્તિકેયે પ્રદ્યુમ્નને હરાવ્યો. કુંભાંડે વીરભદ્રને ઘાયલ કર્યા. શ્રીકૃષ્ણ શિવની સમીપ જઈ શિવની સ્તુતિ કરવા કહેવા લાગ્યા કે હે દેવાધિદેવ! આપની આજ્ઞાથી જ હું બાણાસુરના હાથ કાપવા આવ્યો છું, કારણ કે ગર્વિષ્ઠ બનેલા બાળાસુરને આપે જ શ્રાપ આપ્યો છે. આપ યુદ્ધના મેદાનેથી પાછા જાઓ. મને શોણિતપુરના રાજા બાણાસુરના હાથ કાપવાની આજ્ઞા આપો. ત્યારે શિવે શ્રીકૃષ્ણને કહ્યું, હે તાત! તમારી વાત સાચી છે. તમે મારી આજ્ઞાથી આવ્યા છો, પણ મારી હાજરીમાં મારા ભક્તના હાથ કપાય એ યોગ્ય નથી. માટે તમે જૃંભણાસ્ત્રનો ઉપયોગ કરી મને બેભાન કરો અને મારા બેભાન સમય દરમિયાન તમે તમારું કાર્ય પૂર્ણ કરશો. શિવજીની આજ્ઞા પ્રમાણે શ્રીકૃષ્ણે ભોળાનાથ પર જૃંભણાસ્ત્રનો ઉપયોગ કરતાં તેઓ બેહોશ થઈ ગયા. આથી દૈત્ય સેનામાં હાહાકાર મચી ગયો. આથી કોપિત થયેલો બાણાસુર યુદ્ધક્ષેત્રમાં આવી શ્રીકૃષ્ણ સામે યુદ્ધે ચડ્યો. શ્રીકૃષ્ણ અને બાણાસુર વચ્ચે ભયંકર યુદ્ધ થયું. શ્રીકૃષ્ણે પોતાની તલવાર, ગદા અને ખડગોથી બાણાસુરની સેનાનો વિનાશ કર્યો. શ્રીકૃષ્ણે બાણાસુરના સૈન્યને પોતાના અદ્ભુત ખડગ ધનુષનો ટંકાર કરી ત્રાસ પમાડ્યો. કોપેલા બાણાસુરે શ્રીકૃષ્ણના બાણોને કાપવા માંડ્યા. બાણાસુરે એકી સાથે 500 500 બાણ છોડતા શ્રીકૃષ્ણે બાણાસુરના ધનુષ્યો ભાંગી તૂટી નાખ્યા. તેના રથના અશ્વને પણ મારી નાખ્યો. બંને વચ્ચે લાંબો સમય યુદ્ધ ચાલ્યું. પછી ભગવાન શ્રીકૃષ્ણે સુદર્શન ચક્ર ધારણ કરી બાણાસુરના હાથ કાપવાનું શરૂ કર્યું, પણ જેવું એનું માથું છેદવા ગયા ત્યાં શિવજી ભાનમાં આવ્યા અને શ્રીકૃષ્ણને અટકાવીને કહ્યું, તમે બાણાસુરનું માથું કાપશો નહીં. તે મારા ભક્તને વરદાન આપ્યું છે.
તે મારા ભક્તને મેં વરદાન આપ્યું છે કે તેને કદી મૃત્યુનો ભય સતાવશે નહીં. પણ બાળાસુર પોતાની ગતિ વિસરી જવાથી મેં એને આજ્ઞા આપી હતી કે શ્રીકૃષ્ણ તારા સહસ્ત્ર હાથ કાપી તારા ગર્વને હણશે. તમે આજે એના હાથ કાપી એના અભિમાનનું ખંડન કર્યું છે. તમે તમારું ચક્ર પાછું ખેંચી લો. પછી શિવજીએ બંને પક્ષો વચ્ચે મિત્રતા કરાવી શ્રીકૃષ્ણને વરકન્યાને લઈ દ્વારકા જવા આજ્ઞા કરી. બાળાસુરે શોણિતપુરમાં ઉષા અનિરુદ્ધનો વિવાહ ઉત્સવ યોજ્યો અને પોતાની પુત્રીને પુષ્કળ રત્ન આપ્યા. શ્રીકૃષ્ણ પૌત્રો તથા તેની પત્ની સાથે દ્વારકા પાછા આવી સુખેથી રહેવા લાગ્યા. પોતાની દીકરીને અનિરુદ્ધ સાથે વિદાય કરી દુઃખી વદને બેઠેલા બાળાસુર પાસે નંદીશ્વર આવી કહેવા લાગ્યા કે હે દૈત્યેન્દ્ર! તું શોક કરીશ નહીં. આ બધું ભોળાનાથની ઈચ્છાથી થયું છે માટે તું એનું સ્મરણ કર. આથી બાળાસુરે શિવજીની સન્મુખ જઈ ભાવથી સ્તુતિ કરી તેણે તાંડવ નૃત્ય કર્યું. તે ગીતો ગાતો ગાતો નૃત્ય કરતો હતો. તેથી પ્રસન્ન થયેલા શિવે બાળાસુરને વરદાન માગવા કહ્યું. ત્યારે તેણે વરદાન માગતાં કહ્યું કે જ્ઞાની લોકો, દેવો, વિષ્ણુ પ્રત્યે મને વેરભાવ થાય જ નહીં તેમજ દૈત્ય પાપથી મુક્તિ મળે. તેણે સદૈવ શિવભક્તિ માગી. તેણે બાહુયુદ્ધ કરી દાખવેલી ઉદ્ધાઈ માટે ક્ષમા માગી અને અવિનાશી ગણપદ માગ્યું તેમજ શોણિત નગર ઉપર ઉષાના પુત્રને પ્રતિષ્ઠિત કરવા વરદાન માગ્યું. આમ તે સ્તુતિ કરતો ક્યાંય સુધી ઊભો રહ્યો. શિવજીએ તથાસ્તુ કહી તેના માથા પર હાથ મૂક્યા કે તેનું સર્વ દુ:ખ મટી ગયું. પછી શિવજી અદૃશ્ય થઈ ગયા. ગજાસુરનો વધ. અગાઉ મહિષાસુર નામના ભયંકર દૈત્યને દેવોના હિતાર્થે દેવીએ માર્યો હતો. તેથી તેના પુત્ર ગજાસુરે પોતાના પિતાશ્રીનું વેર લેવાનું નક્કી કર્યું. તે પણ મહાન વીરપુરુષ સમાન હતો. તેણે વરદાન મેળવવા હિમાલયની ગુફામાં બેસીને બ્રહ્માજીનું તપ શરૂ કર્યું. નજર ઊંચે આકાશ તરફ રાખી, હાથ ઊંચા રાખી તેણે પગના અંગૂઠા પર ઊભા રહી તે તપ કરવા લાગ્યો. તપના પ્રભાવથી તેના મસ્તકમાંથી અગ્નિ પ્રગટી, દિશાઓ દાઝવા લાગી, નદીઓ અને સમુદ્રો ખળભળી ઉઠ્યા. ગ્રહો સાથે તારાઓ પડવા લાગ્યા. દેવો સ્વર્ગ છોડી બ્રહ્મલોક તરફ દોડ્યા ને બ્રહ્માજીને પ્રાર્થના કરવા લાગ્યા. દેવોની પ્રાર્થના સાંભળી બ્રહ્મદેવ ગજાસુરના આશ્રમે ગયા અને કહ્યું કે હે ગજાસુર! તું તપ વડે સિદ્ધ થયો છે માટે તારી ઈચ્છા મુજબ વરદાન માગ. ત્યારે ગજાસુરે હાથ જોડી કહ્યું, આપ મારી પર પ્રસન્ન થયા હો તો એવું વરદાન માગો કે કામથી જીતાયેલા સ્ત્રી પુરુષોથી મારવો હું અશક્ય બનું. હું દેવોથી અજેય બનું, બળવાન બનું તેમજ સર્વ લોકપાલોની બધી સમૃદ્ધિ હું સારી રીતે ભોગવું. બ્રહ્માજીએ તથાસ્તુ કહી અંતર્ધ્યાન થઈ ગયા.
પ્રસન્ન થયેલો ગજાસુર પોતાને આવાસે ગયો. પછી ગજાસુરે બધી દિશાઓમાં હાહાકાર મચાવી મનુષ્યો, ગંધર્વો, અસુરો, દેવો, ગરુડો તથા સર્પો વગેરેને જીતી લીધા અને તે ઇન્દ્રભવનમાં રહેવા લાગ્યો. તેણે એકેચક્રી શાસન ચલાવવા માંડ્યું અને ગતિપૂર્વક વિષય ભોગવવા લાગ્યો. તે ઐશ્વર્યથી ગર્વિત થઈ દેવો, બ્રાહ્મણો અને તપસ્વીઓને પીડાવા લાગ્યો. એક દિવસ તે શિવજીની રાજધાની કાશી નગરીમાં જઈ ચડ્યો. દૈત્યોએ ત્યાં શિવગણોને ભગાડવા માંડ્યા. આથી બધા ત્રાહિમામ પોકારી સદાશિવ પાસે ગયા. દૈત્યોના ત્રાસથી કંટાળી ગયેલા દેવો પણ સદાશિવ પાસે ગયા. તેમણે પોતાના રક્ષણાર્થે શિવજીની સ્તુતિ કરતાં કહ્યું કે હે દેવાધિદેવ! દૈત્યોએ સમગ્ર સ્થળે ત્રાસ વર્તાવી મૂક્યો છે. આપ સત્વરે ગજાસુરનો વધ કરો. તેના ભારથી પૃથ્વી પણ ધ્રુજી ઊઠે છે. એના વેગથી વૃક્ષો ઢળી પડે છે. એના શ્વાસોશ્વાસથી મોટા સમુદ્રના મોજાં ઊછળે છે. તેનું કહેવું છે કે કામથી જીતાયેલા સ્ત્રી-પુરુષો તેને કંઈ કરી શકવાના નથી. દેવોની પ્રાર્થના સાંભળી શિવજીએ પ્રસન્ન થઈ ત્રિશૂળ ધારણ કર્યું. તેઓ પોઠિયા પર આરૂઢ થઈ કાશી આવ્યા. ગજાસુર અને શિવજી વચ્ચે ભીષણ યુદ્ધ થયું. ગજાસુરે શિવજી ઉપર અન્ય તીક્ષ્ણ બાણો ફેંક્યા, પણ શિવજીએ અધવચ્ચેથી જ તે બાણોને કાપી નાખ્યા. શિવજીને લાગ્યું કે ગજાસુર અન્ય કોઈ હથિયારથી મરશે નહીં, એટલે તેણે ત્રિશૂળ લઈ દૈત્યને ત્રિશૂળમાં પરોવી દીધો. એ ત્રિશૂળનો ઘા થતાં ગજાસુર શુદ્ધ બુદ્ધિવાળો થઈ કહેવા લાગ્યો કે હે સદાશિવ! હું તો આપનો ભક્ત છું. હું જાણું છું કે કામદેવનો પરાજય કરનાર આપ એક જ છો. આપના હાથે મારું મૃત્યુ થાય એવું મેં વરદાન માગેલું. આજે મારું કલ્યાણ થયું. શિવજી પ્રસન્ન થઈ તેને વરદાન માગવા કહ્યું ત્યારે ગજાસુર બોલ્યો કે હે ભોળાનાથ! આપના ત્રિશૂળથી મારો દેહ પવિત્ર બન્યો છે. આ પવિત્ર બનેલું મારું ચામડું આપ ધારણ કરો. તે દિવ્ય પણ છે અને નિર્ગુંધ પણ છે. આપ ચર્મ ધારણ કરી શુભકારક થાઓ. બીજું એ કે આજથી આપનું નામ સદૈવ કૃતિવાસા એવું પ્રસન્ન થાઓ. શિવે પ્રસન્ન થઈ તથાસ્તુ કહ્યું અને તેને વિશેષ વરદાન આપતાં કહ્યું, આ કાશીલિંગમાં તારું પવિત્ર, મંગળ બનેલું શરીર મારા લિંગરૂપ બનીને પ્રસિદ્ધ થાઓ. લોકો તને કૃતિવાસેશ્વર નામથી જાણશે. આ લિંગ પાપનાશક, સર્વલિંગોમાં શિરોમણિ તથા સર્વ ભયમુક્તિ આપનાર થશે. આમ કહી શિવજીએ ગજાસુરનું ચામડું સ્વીકારી ધારણ કર્યું. તે દિવસે શિવગણોએ ઉત્સવ મનાવ્યો. ગજાસુરનો વધ થવાથી તે સર્વ દેવો નિર્ભય બની પોતપોતાના સ્થાને ગયા ને જગતમાં શાંતિ સ્થપાઈ.
દુંદુભિ નિહાદનો વધ. સનતકુમારે વ્યાસને કહ્યું, જ્યારે વિષ્ણુ ભગવાને વરાહરૂપ ધારણ કરી હરણ્યાક્ષ દૈત્યનો વધ કર્યો ત્યારે તેના માતા દિતિ ઘણા દુઃખી થયેલા. ત્યારે પ્રહલાદના મામા દુંદુભિ નાહાદે દિતિ પાસે જઈ મીઠા વચને આશ્વાસન આપતાં કહ્યું, પોતે અવશ્ય હરણ્યાક્ષનું વેર લેશે. આમ તેણે દિતિને શાંત પાડી. ત્યારબાદ તેણે દેવોને કેવી રીતે જીતવા તેની યોજના વિચારવા માંડી. દેવોને કોનું બળ છે, એમનો આધાર કોણ છે એ વિશે વિચારતા એ નિર્ણય પર આવ્યા કે બધાના મૂળમાં બ્રાહ્મણો જ છે. દેવોને અપાર બળ યજ્ઞોમાંથી પ્રાપ્ત થાય છે. યજ્ઞોની ઉત્પત્તિ વેદોમાંથી થઈ અને વેદોનો આધાર તો બ્રાહ્મણો છે. જો બ્રાહ્મણો જ ન હોય તો યજ્ઞ કોણ કરાવશે અને પછી દેવોને ભોજન કેવી રીતે પ્રાપ્ત થશે? જો દેવોને ભોજન નહીં મળે તો તે નિર્બળ બનતા તેમને સહેલાથી આપણે જીતી શકાશે. આમ દેવો જીતાશે તો હું ત્રિલોકનો અજેય બનીશ અને દેવોની અખૂટ સંપત્તિ અને વૈભવ ભોગવીશ. આ રીતે દૈત્ય દિવાસ્વપ્નમાં રાચવા લાગ્યો. આમ વિચારી તે કાશી નગરીમાં પહોંચ્યો અને ત્યાં માયાવી લીલાથી બ્રાહ્મણોનો નાશ કરવાના કાર્યમાં લાગી ગયો. તે જંગલમાં સમિધ લેવા જતા અને જળાશયમાં સ્નાન કરતા બ્રાહ્મણને ઓહ્યો કરી જતો. તે રાત્રે વાઘ સ્વરૂપે પર્ણકુટીઓમાં ઘૂસી જઈ બ્રાહ્મણોને ખાઈ જતો. રોજ બ્રાહ્મણો ગુમ થવાથી કાશી ક્ષેત્રમાં હાહાકાર મચી ગયો. હવે દરેક બ્રાહ્મણ ઉપવનમાં દર્ભ કે લાકડા લેવા જતા બંધ થઈ ગયા. આથી યજ્ઞાદિ કાર્યોમાં અવરોધ થવા લાગ્યો. દેવની દેવસેવામાં પ્રભુની દેવસેવામાં નૈવેદ્ય, ફૂલો, દર્ભ વગેરે અદૃશ્ય થવા લાગ્યા. આથી દૈત્ય આનંદિત થવા લાગ્યો. એકવાર શિવરાત્રિની રાતે એક શિવભક્ત પોતાની ઝૂંપડીમાં શિવજીની પૂજા કરી ધ્યાનમાં લીન થઈ ગયો હતો ત્યારે દુંદુભિએ વાઘનું રૂપ લઈ ઝૂંપડીમાં પ્રવેશી તેને ખાઈ જવા ઈચ્છતો હતો. પરંતુ પેલા શિવભક્તે મંત્રો વડે અસ્ત્ર, કવચ તથા ઉત્તમ ન્યાસ કર્યા હતા તેથી વાઘ તેને મારી નાખવા નિષ્ફળ ગયો. તેણે પેલા શિવભક્તના ધ્યાન કાર્યમાં ભંગ કરવાનો વિચાર કર્યો ત્યારે ભક્તવત્સલ ભગવાન શિવજીએ ભક્તનું રક્ષણ કરવા ભક્તે પૂજેલા લિંગમાંથી પ્રગટ થયા. તેમને જોઈ દૈત્ય સાવધાન બની ગયો, પરંતુ શિવજીએ તેને ઝડપીને બગલમાં દાબી દીધો અને તેને મુષ્ટિપ્રહાર કરી મોતના મુખમાં ધકેલી દીધો. મૃત્યુના મુખમાં ધકેલાતા દૈત્યે ભયંકર બરાડા પાડતા આખા વાતાવરણને ગજવી મૂક્યું. તેના બરાડાથી તપસ્વીઓ જાગી ગયા અને ત્યાં દોડી આવ્યા. તેમણે બગલમાં વાઘને દબાવી ઊભેલા શિવજીના દર્શન કરી નમસ્કાર કરવા લાગ્યા. તેઓ શિવજીની પ્રાર્થનામાં લાગી ગયા.
ભગવાન શિવ પ્રસન્ન થઈ ભૂદેવોને તત્કાળ અભયવચન આપીને આનંદિત કર્યા. તે દરમિયાન ઇન્દ્ર વગેરે દેવો પણ જયઘોષ કરતા ત્યાં આવ્યા. દદુંભીનો વધ થવાથી ઇન્દ્ર તથા અન્ય દેવોએ આનંદિત થઈ પ્રભુની સ્તુતિ કરવા લાગ્યા. દેવોને અભયવચન આપી પ્રભુનું સ્વરૂપ શિવલિંગમાં પુનઃ પ્રવેશી ગયું. તે શિવલિંગ વ્યાધેશ્વર નામે જાણીતું બન્યું. ઉત્પલ અને વિપલ દૈત્યોનો વધ. સનતકુમારે વ્યાસજીને કહ્યું, અગાઉ વિદલ ને ઉત્પલ નામના મોટા દૈત્યો થઈ ગયા. પોતાના સ્વજનોને દેવોએ હણી નાખ્યા હતા. આ જાણી તેઓએ બ્રહ્માને પ્રસન્ન કરવા 10,000 વર્ષ દારૂણ તપ કર્યું. આથી બ્રહ્માએ પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું ત્યારે તેઓ બોલ્યા, અમે દેવ, દાનવ, સ્ત્રી, પુરુષ, પશુ, પક્ષી, નાગ કે ભૂતકાળમાં કોઈ પ્રાણીથી મરીએ નહીં એવું વરદાન આપો. બ્રહ્માજી તથાસ્તુ કહી અંતર્ધ્યાન થયા. બ્રહ્માજી પાસેથી વરદાન મેળવી તે બંને દૈત્યો ગર્વિષ્ઠ થયા. તેમણે દેવોનો પરાજય કરી તેમને સ્વર્ગમાંથી ભગાડી મૂક્યા. આથી સર્વ દેવો સ્વર્ગ છોડી બ્રહ્માજીને શરણે ગયા. બ્રહ્માજીએ તેને કહ્યું, તમે શિવજી તેમજ શિવાદેવીનું સ્મરણ કરો અને તેની શરણે જાઓ. દેવોએ શિવ પાર્વતીનું સ્મરણ કર્યું. શિવજીએ દેવોને સાંત્વન આપી કહ્યું, તમે ધૈર્ય ધારણ કરો. દૈત્યોને બ્રહ્માનું વરદાન હોવાથી હું નિત્યકાળે શિવાદેવીની સહાય લઈને તેનું વધ કરીશ. ત્યાર પછી શિવની પ્રેરણા થતાં નારદજી દૈત્યોની પાસે ગયા. તેમણે ત્યાં પહોંચીને શિવાદેવીના વખાણ શરૂ કર્યા. તેમણે દૈત્યો સમક્ષ શિવાદેવીના સૌંદર્યની પ્રશંસા કરી. નારદજીના મુખે શિવાદેવીના સૌંદર્યના વખાણ સાંભળી તે દૈત્યો દેવીને પ્રાપ્ત કરવા માટે ઊંચા નીચા થવા લાગ્યા. તેઓ સતત દેવીના જ સ્વપ્નોમાં ખોવાયેલા રહેતા. એક દિવસ શિવ કાશી ક્ષેત્રે વિહાર કરતા હતા. તે સમયે શિવાદેવી સખીઓ સાથે દડાની રમત રમી રહ્યા હતા. શિવજી તેને નિહાળી રહ્યા હતા. શિવાદેવીએ દડો ઉછાળતા અને ઉછાળતા દડાને પકડતા ત્યારે તેમનો ઉછળતો દેહ અત્યંત શોભતો હતો. તેઓ દડાને ઉછાળતા ત્યારે તે તેના કેશરાશિમાંથી પુષ્પો ખરીને ધરતી પર પથરાઈ જતા. તેના મધુર મોહક મુખ પર ઉપસી આવતા પ્રસ્વેદ બિંદુઓ ફૂલ પર જામેલા ઝાકળ બિંદુથી વધુ શોભતા હતા. એ જ વખતે દૈત્યરાજ વિદલ અને ઉત્કલ ત્યાં આવ્યા. તે શિવાદેવીને જોતાં કામવશ બની ગયા. આ દૈત્યોએ શંબરાસુરની માયાનો આશ્રય લઈ શિવપાર્ષદોનું રૂપ ધરી શિવાદેવીની સમીપે જવા લાગ્યા. અંતર્યામી દેવ શિવ તેને પારખી ગયા. તેથી તેમણે નેત્રના સંકેતથી દેવીને જણાવ્યું કે આ બે જણા શિવ પાર્ષદ નથી, પરંતુ દૈત્યો છે.
શિવજીની નેત્ર સંજ્ઞા પાર્વતીજી તત્કાળ સમજી ગયા. તેમણે દડાની રમત રમતા સર્વજ્ઞ શિવનું આહ્વાન કર્યું અને પોતે અર્ધ સ્ત્રી અને અર્ધ પુરુષ દેહ ધારણ કરી દડો જોરથી બે દૈત્યો તરફ ફેંક્યો. બંને દૈત્યો ચીસ પાડતા ધરતી પર પછડાયા અને તેમનો પ્રાણ નીકળી ગયો. શિવાદેવીએ ફેંકેલો એ દડો શિવલિંગ સ્વરૂપે સ્થિર થયો. એ શિવલિંગ કંદુકેશ્વર નામે પ્રસિદ્ધ થયું. સઘળા દેવો ત્યાં આવી ચડ્યા. તેમણે શિવ શિવાની સ્તુતિ કરી પ્રસન્નતાથી પોતાના નિવાસનો પંથ પકડ્યો. આ કંદુકેશ્વર લિંગ કાશીમાં ભક્તોનું રક્ષણ કરનાર તેમજ ભોગ તથા મોક્ષ દેનારું બન્યું છે. આ અતિ દિવ્ય અને પવિત્ર આખ્યાનનો પાઠ કરનારને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. ઓમ શ્રી શ્રી શિવ મહાપુરાણ રુદ્ર સંહિતા નામનો બીજો અધ્યાય સંપૂર્ણ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુમોક્ષીયમામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.